ઉનાળાની કાળઝાળ ગરમીને ધ્યાને લઈને યુએનએચઆરસી સંસ્થા દ્વારા 700થી વધુ પાણીના કુંડાનું પક્ષીઓ માટે વિતરણ કરવામાં આવ્યું. આવતા દિવસોમાં બીજો દોર પણ વિતરણનો શરૂ કરાશે. હુસેન અગરિયાનો એક વિસ્તૃત અહેવાલ. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ચેરમેન નિલેશ જોશી તથા ગુજરાત રાજ્ય ઉપાધ્યક્ષ કિશોરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લા ટીમ દ્વારા 700થી વધુ પક્ષીઘર અને પાણીના કુંડાના વિતરણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. શોર્ટ ટાઈમમાં સોશિયલ મીડિયાના માધ્યમથી કાર્યક્રમ અંગે પ્રચાર પ્રસાર કરીને જાણ કરવામાં આવી. તેની ગણતરીના કલાકોમાં વિવિધ વિસ્તારના સેવાભાવી લોકો ઉમટી પડ્યા હતા અને કાર્યક્રમમાં સહયોગ આપવામાં આવ્યો હતો. પક્ષીઘર અને કુંડા પોતપોતાના સ્થાનો પર લગાડવા માટે લઈ ગયા હતા. વિતરણ કાર્યક્રમ ખૂબ જ સરળ અને સારી રીતે સંપન્ન થયો હતો. અનેક લોકોએ મદદ કરી હતી. હજુ પણ લોકોની ડિમાન્ડ પક્ષીઘર અને કુંડા માટે છે, તે પણ આવતા દિવસોમાં પૂર્ણ કરવામાં આવશે તેવો પ્રતિસાદ આપ્યો છે. બીજા રાઉન્ડમાં પણ વિતરણનું કાર્યક્રમ હાથ ધરવામાં આવશે. સેવાયજ્ઞને સફળ બનાવવા માટે યુએનએચઆરસી કચ્છ જિલ્લા ટીમના દરેક સક્રિય સભ્યો, હોદ્દેદારોએ ફાળો આપ્યો છે, શ્રમદાન આપ્યું છે, કિંમતી સમયનું યોગદાન આપી આ પુણ્ય કાર્યમાં સહભાગી થયા છે. સેવા યજ્ઞમાં વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશનના કાર્યકર્તાએ પણ પોતાનું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. વિતરણ કાર્યક્રમ માટે યોગ્ય જગ્યા ફાળવી અને એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. રોટરી ફોરેસ્ટ ગાર્ડન કમિટીનો પણ આ તકે સુંદર કાર્યમાં સહયોગ આપવા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
એ બહુ સારી વસ્તુ કહેવાય. અને હજી પણ અમારા ઘણા બધા આવા કાર્યક્રમો થશે, તમે કોન્ટેક્ટમાં રહેજો તો આપણે સાથે રહીને બીજા ઘણા બધા કામ કરીશું, બરોબર ને? તમને પણ જેટલી રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે અમને પણ.
मेरा नाम ध्रुवन है, ध्रुवन ककनानी।
अच्छा, क्या करते हैं आप?
मैं रील्स बनाता हूँ, स्टडी करता हूँ।
अच्छा, और ये
देखा कि मिल रहे हैं तो फिर हम आए।
अच्छा, गांधीधाम से यहाँ तक आप आए ये लेने के लिए?
हाँ। हाँ।
वेरी गुड, बहुत अच्छी बात है। और इसमें पानी वानी भरना और ये भी अच्छे से संभाल के लगा देना चकलों के लिए, ठीक है। और इसमें थोड़ा गुड़ भी डाल देना ताकि वो जो पानी पियेंगे ना उसको ऑक्सीजन मिलेगा, ग्लूकोज मिलेगा, ठीक है। बहुत अच्छी भावना है आपकी, इतनी छोटी एज में आप इतने अच्छे काम कर रहे हैं वहाँ दूर से आके, ठीक है।
ફોટો લઈ લેવા તો.
અહીંયા જવો ને.
હા, ફોટો.
अच्छा, ये आप कहाँ से आ रहे हैं? आदिपुर से। अच्छा, ये आपको कोई सोशल मीडिया से पता चला मतलब आप आपके घर पे लगाना चाहते हैं?
हाँ, हम लगाना चाहते पक्षियों के लिए।
अच्छा है, चलो भाई, आपको कहीं से भी ये माहिती मिली और ये सेवा के काम के लिए आप इधर तक आए हैं लेने के लिए, मतलब ट्रस्ट के लिए, तो बहुत अच्छी बात है। और हम भी फ्री में डिस्ट्रीब्यूट कर रहे हैं, कोई चार्जेस नहीं लेते हैं, लेकिन आपको ये दे रहे हैं तो उसमें कम से कम पानी भरिए या उसका केयर कीजिए। आपको कितना रिक्वायरमेंट और आएंगे, जैसे पानी भरता है ना, इसमें थोड़ा सा गुड़ डाल दीजिए।
अच्छा।
तो उससे क्या है, जो पक्षी पानी पिएगा ना तो उसको लू मिलेगा और ऑक्सीजन भी मिलेगा और ग्लूकोज भी मिलेगा।
ऑक्सीजन।
तो थोड़ा सा लेना, जैसे पानी भरता है थोड़ा सा गुड़ डाल दीजिए।
आपको क्या क्या रिक्वायरमेंट है?